રાજકોટના અશોકભાઈ પોપટભાઈ રાઠોડ દ્વારા ગુરુપ્રસાદ સોસાયટી ખાતે રાંદલમાના 108 લોટા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાંદલ માતાજીના લોટા ઉત્સવ પૂજન, રાંદલ માતાજીની ગોળણી પૂજા, રાંદલ માતાજીનો ભોજન પ્રસાદ, મહાપ્રસાદ અને આરતી તથા રસોઈ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાઠોડ મશીન ટૂલ્સ અને પિનાકિન મશીન ટૂલ્સ દ્વારા શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. આ ધાર્મિક મહોત્સવમાં અનેક મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વિસ્તૃત વિગતો અશોકભાઈ રાઠોડ અને રંજનબેન રાઠોડે આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
અમારા ભાવનગરના નિવાસી લોહાર જ્ઞાતિના અમારા ભાઈ શ્રી અશોકભાઈ રાઠોડ છેલ્લા 38 વર્ષથી રાજકોટમાં ધંધાકીય ખૂબ જ તે સારી પ્રગતિ કરી છે ને તે વર્ષે વર્ષે દરેક આવા સારા સારા ધાર્મિક કાર્ય અને વિશ્વકર્મા દાદાના દરેક દરેક આવા પ્રેરણાથી એમના દીકરી રાંદલમાના 108 લોટાનું ભવ્ય આયોજન તેમને કરેલ છે. અને દરેક સ્કૂલની અમે 200 200 દીકરીઓને, 800થી 950 દીકરીઓને અહીંયા રાંદલના લોટાના દર્શન અને ગિફ્ટ, એની ગોવણી અને એ દરેક આયોજન અમારા ભાઈએ ખૂબ ધામધૂમથી કરેલ છે. અને અમારા આમંત્રિત મહેમાનો, અમારા લુહાર સમાજના અગ્રણીઓ દરેક આ પ્રસંગમાં હાજરી આપી અમારા પ્રસંગમાં શોભામાં અભિવૃદ્ધિ કરેલ છે. તેમજ આ ગોવણીના પ્રસંગ પછી અમારે સાંજે સંધ્યા આરતી, એકી સાથે સમૂહ આરતીનું પણ ભવ્ય આયોજન કરેલ છે. અને જેટલા અમારા આજુબાજુના શેરિયાના બહેનો દીકરીઓ આ દર્શનનો લાભ લે એવું અમારું ખાસ હાર્દિક આમંત્રણ છે. જય વિશ્વકર્મા, જય માતાજી, જય રાંદલમાં.
આ 2 વર્ષથી હું આયોજન કરું છું ને મને એક મનમાં હોંશ જ હતી કે બસ મારે માને બોલાવવી છે અને માતાજીની પ્રેરણા થઈને મા મારા ઘરે પધાર્યા છે. ગોરણીને વિતરણ કર્યું છે. એક બાજોટ છે, એક ડબ્બી કંકુની છે, એક ચાંદલાનું પેકેટ છે, સોપારી છે, રૂપિયો છે અને કારખાનાની એક ઠેલી વિતરણ કરી છે અને એક બોલપેન વિતરણ કરી છે, એક ગુલાબનું ફૂલ આપેલ છે. જલસેથી જમે ને જલસેથી જાય એમાં હું ખુશી છું. બધી 4-5 સ્કૂલની ગોરણી આવી છે અને મારા ઘરે પ્રભાતમાં હું જમાડું છું. ગુરુપ્રસાદ સોસાયટી, બ્લોક નંબર 134, પ્રભાતમાં હું જમાડું છું અશોકભાઈ રાઠોડને ત્યાં.
રાઠોડ મશીન ટૂલ્સમાંથી અશોકભાઈ રાઠોડ હું બોલું છું. અમે હોંસતા તેડા એટલે રાંદલના તેડા, અમે વિશ્વકર્માની દીકરી છે એનું પૂજન કરવા માટે 108 લોટાનું આયોજન કરેલ છે ને અમે 800 ગોવાણીનું પ્રસાદ લેવાનું આયોજન કર્યું છે. એટલે અમારા અન્ય આમંત્રિત મહેમાનોને પણ આમંત્રણ આપેલ છે. અમે આ ભવ્ય ઉત્સવનું આયોજન કરેલ છે. મેન હેતુ અમે વર્ષો વર્ષ દીકરીઓને જમાડી છે. આપણે મોટા મોટું આ વખતે આયોજન કર્યું છે. અમે ગરબી મંડળની દર વખતે દીકરીઓને જમાડી છે અને ગિફ્ટ આપી છે. અમારે વિશ્વકર્મા દાદા જે અમને પ્રેરણા કરશે એ આગળના કાર્યક્રમ અમે બધા કરશું. હારે હારે આપણે અમે ગિફ્ટ દીકરીઓને આપવાનું નક્કી કરેલું છે, એટલે બધી દીકરીઓને ગિફ્ટ આપી છે. ને પછી અમે સાંજે દીવડાનો કાર્યક્રમ રાખ્યો છે, દીપમાળાનો કાર્યક્રમ રાખ્યો છે, ગરબા ઉત્સવ રાખ્યો છે.